આજ આખી રાત હારા હુવા નથી દીધા તે અમને. લૂમ છે ને ભાંગી ગઈ જો. છે કેટલા ત્રોપા છે? ત્રોપાના ચેલેન્જ કરે તો આપણા ભાઈ કરી નાખ્યું ત્રોપાનો ચેલેન્જ.
હાલો કરી નાખી.
પહેલી વખત જોઈ હંધાઈ તો મજા ન આવે.
આજ જોઈ લીધું ને, કંઈ પણ કમી રહી ગઈ હોય વરસાદને કારણે રૂપાબેન અરવિંદભાઈ તો માફી માંગીએ. ભૂખ લાગી, થોડો ગળો વડો નાસ્તો કરી લેવું કે નહીં? બેન ને હોવાની મજા આવી ગઈ જો. ડાયરાન રામે રામભાઈ, મજામાં ને? આજ બધી ભાઈ ભૂલા પડી ગયા. સોમનાથ ગયા હતા? ક્યાં ગયા હતા?
સોમનાથ ગયા હતા ભાઈ, પછી તમે માજીને મળવાનો બહુ વાંધો હતો ને એટલે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જશે? પેલું બધાને જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે અરવિંદભાઈને ઘરે જવાનો સમય આવી ગયો છે ફાઇનલી. અને અત્યારે અમારે જવાનું છે વાડીએ, કારણ કે વાડીનો રસ્તો એટલો ખરાબ છે ને ભાઈ, ખરાબ એટલે કે અહીંયા પાણી ભરાઈ ગયું, અહીંયા ફોર વ્હીલ હાલે ને અહીંયા મોટરસાઇકલ હાલે, તો મારે અરવિંદભાઈને જ જવાનું છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
હાલ અમે વાડીએ આવી ગયા, જમવાનું કમ્પ્લીટ કરીને રાખ.
કમ્પ્લીટ.
જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી સવાર સવારના જય શ્રી કૃષ્ણ. હવે તો મહેમાન વયા જા પછી હવે તો આ દો બાર દીછાના આપણે બધા ભેરા ને ભેરા ફરીએ, એ મજા થોડીક આવી છે.
તો એક કામ કરો, મહેમાનને રોકી લો.
ભગવાન બધા સુખી રાખે.
હે અરવિંદભાઈ, મારા મમ્મી એમ કહે કે આજે કે દસ બાર દિવસે ભેગા ને ભેગા રખડીએ, મહેમાન વહી જાય, તો મેં કીધું મહેમાનને રોકી લો.
મહેમાન નહીં, અમે ત્યારે રહેતા એ તો
નહીં તો પછી મને મારી મા વિના પાછી મજા ના આવે ને ભાઈ.
તમે હંધાઈ આવો હારવાર.
હે
બધા લઈ આવો.
બધા હારે લઈ આવો.
પાછા પછી અહીંયા બધી માલ ઢોરને કોણ હસે છે બધી?
હા, પાછા. એ ના હંધું લઈ ના હાસે છે આપણે.
એ હવે તું છે ને બાંગુ નો પાડતો. આજ આખી રાત હારા હુવા નથી દીધા તે અમને. હે હું વાયડો થા અટાણ આખો દી કેવો રમે અરવિંદભાઈ?
આખો દિવસ એમાં કરે હારું.
હે પછી આ આવું રહ્યું હશે ને એને રમવું હોય ને રૂપાબેન એને હુવરાવી દે. હાલ તો આપણે વાડીએ જાહું, આટો મારતા આવીએ.
હાલો વાગે લઈ આવો.
રૂપાબેન તમારે આવવું છે વાડીએ?
ને અમારે ના તમે જઈ આવો.
અરવિંદ આપણે જતા આવીએ. ચાલો ફેમિલી, અમે છે ને વાડીએ જતા આવીએ, કારણ કે છે ને ફોન આવ્યો હતો કે ખાલી લૂમ પણ છે ને ભાંગી ગઈ, એ લૂમને પણ આપણે લેતા આવીએ. હાલો જાય વાડીએ ને મળીએ વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે અત્યારે વાડીએ ને ભાઈ વરસાદે તો ભૂક્કા બોલાવી દે, જોવું તો ખરી. આ બાજુનું ખેતર જો અડધા ઉપર પડ્યું. ઓહો હો હો, હે હું કે અરવિંદભાઈ જડ બંબાકાર કરી દીધું ને બધી મેં.
બહુ વરસાદ, કાલ કેટલો વરસાદ આવતો.
એ જ વાત છે ભાઈ, આમાં ક્યાંય ધ્યાન નહોતું પડતું, આંખ નહોતી પડતી ને. અમે અત્યારે છે ને વાડીએ એટલા માટે થઈને આવ્યા છે ખાસ તો, કારણ કે અહીંયા એક લૂમ છે ને ભાંગી ગઈ જો. છે કેટલા ત્રોપા છે? પંદરથી વીસ ત્રોપા છે. ઉપરથી હવે વજનથી તૂટી ગઈ. અરવિંદભાઈ દાંતરડું લાવો ને વાટી લઈએ. હાલો ને ચાલો, પેલા છે ને લૂમને ફટાફટ પેલા વાટી. ઓ ભાઈ સાહેબ, ભારી ત્રોપાનું નુકસાન થઈ ગયું. જો કેટલા પચીસ ત્રીસ ત્રોપા હે. હાલો તો પી નાખ્યું ને હવે તો થઈ જાય ચેલેન્જ.
પી નાખવા. હાલો પી નાખ. લે
કારણ કે હમણાં છે ને બધા જ્યાં જોઈએ ને ટૂંકમાં નારાયણ ત્રોપાના ચેલેન્જ કરે તો આપણા ભાઈ કરી નાખ્યું ત્રોપાનો ચેલેન્જ.
હાલો કરી નાખી.
ત્રોપાનો ચેલેન્જ બેલેન્જ નહીં કરવો, પણ ત્રોપા પીને છે થોડા ઘણા, મજા આવશે સવારના પોરમાં.
ભાઈ એ લાગે.
બાસ્કુ ભરી લીધું ભાઈ અરવિંદભાઈ. હાલો તો નીકળશું ને હવે, હે લઈ જવાનું છે તમારે બસમાં નાખીને.
હાલો. હા, થોડું લઈ જાવ એટલે
હાલો ફેમિલી, તો નારિયેળ પી લીધા, અરવિંદભાઈને પણ નારિયેળ પી લીધું. હવે જાય ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે ભારતી બનાવે છે રોટલી. વાહ વાહ વાહ, બની ગઈ કે બેહી?
હો બની ગઈ, તમે આવો. હા, તૈયાર જ છે, બેસી જાઓ.
વાહ, ચાલો ભાઈ ફેમિલી જમવાનું થઈ ગયું છે રેડી કમ્પ્લીટ. ચાલો પેલા હવે જમી લઈએ. જમી લીધું છે, બહુ મજા આવી ગઈ. મજા આવી ગઈ ને પૂરા?
બહુ મજા આવી ગઈ.
રૂપાબેન તમને મજા આવી ગઈ કે નહીં?
મને બહુ જ મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ને? આ બી ગયો સોડો રાઈડ પાડી દો. હાલો તો ફેમિલી હવે છે ને જવાનું છે આવડા લોકોને મૂકવા. તો પેલા હું છે ને નાહી ધોઈ લઉં, કપડાં ચેન્જ કરી લઉં. તો મળીએ, પેલા કપડાં ચેન્જ કરી લઈએ. કપડાં થઈ ગયા છે ચેન્જ ને જવાનો સમય થઈ ગયો છે અલવિદા કહેવાનો મહેમાનને. ભાઈ રૂપાબેનને જવાનું મન નથી થતું, બા ભાઈ કે નહીં જવું તો પડશે.
હવે જવું તો પડશે જ.
હે રૂપાબેન જવું તો પડે, એમાં તો હાલે નહીં. હે
હા, જાવું તો પડશે જ તે ને, એવું કે હાલે નહીં, નકર તો અહીંયા રહી.
રૂપાબેન સાચું બોલજો, મજા આવી કે નહીં કયો?
હા, મને બહુ મજા આવી.
હે બહુ મજા આવી ગઈ ને?
હા,
જલપાબેન તો કઈ જોયું જ નથી, કારણ કે ગાડીમાં કરીને તો હોય જ જતા.
તઈ બહુ મજા આવી, તઈ બહુ મજા આવી.
હે બધા લોકોને બહુ મજા આવી ગઈ ને ભાઈ અમારા ગાંડી ગીરની અંદર આવીને.
ઓ ફૂલ ફૂલ મોજ આવી હાસુ.
આવું તમે કઈ જોયું નથી, પહેલી વખત જોયું હંધાઈ તો મજા ન આવે.
તો બસ આજ જોઈ લીધું ને. તો ભાઈ રૂપાબેનની છે ટૂંકમાં હું ગામડામાં હોય આપણે બધીની જેમ ક્યારે બિચારા નીકળ્યા નહોતા, પણ પહેલી વખત ગાંડી ગીરની અંદર આવ્યા ને મહેમાનને બહુ મજા આવી ગઈ. અને મહેમાનને હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે, તો હવે એ લોકોને અહીંયાથી બસ આપણે છે ને બુક કરાવી દીધી. બુક કરાવી નાખી ને ભાઈ?
હા, બુક કરાવી.
તો ભાઈ અહીંથી છે ને રિઝર્વેશન કરાવી નાખી છે, એટલે કંઈ જાવ ઉપાધિને એને તમે તારે હુતા હુતા આરામથી જાઓ. હાલો તો હવે જઈએ બસ સ્ટેશને, મળીએ બસ સ્ટેશને જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે બસ સ્ટેશન અને બસ થોડીક વારની અંદર જ બસ આવશે. અને ભાઈ અમારા ગાંડી ગીરમાં તમે મહેમાન બન્યા એ બદલ તમારો આભાર. અને કંઈ પણ કમી રહી ગઈ હોય વરસાદને કારણે રૂપાબેન અરવિંદભાઈ તો માફી માંગીએ. હે મજા આવી ગઈ ને? આ આ લાવો જે છે નેક્સ્ટ લેવલનો હતો ને ભાઈ. બધા ક્રિએટર આવ્યા પણ અરવિંદભાઈ આવ્યા ને ક્યારે ટૂંકમાં અત્યારે ચોમાસાનો સમય હતો અને મારી ફેમિલી માટે પછી ને એક યાદગાર બની ગઈ. ફાઇનલી આપણી બસ આવી ગઈ છે. આપણે ટેન્શન લેવાની જરૂર છે નહીં, કારણ કે આપણે ઓલરેડી રિઝર્વેશન કરેલી છે. બેલાવડા લોકો ભાગતા કા કેટલી છે?
ભાગે આપણે નિરાંતે છવ્વીસ પચીસ છવ્વીસ.
પચીસ એવી ને સત્યાવીસ એમ છે ને? અરવિંદભાઈ જય માતાજી, મળ્યા ભાઈ.
માતાજી. હા,
અને ઘરે પછી મોટા ફોન કરજે.
પાકું પાકું.
અને બહુ છે ને બાંગુ ન નાખતો, બાકી પછી ઉતારી દેશે નીચે. યાર કેવી બધી છે. હાલો અરવિંદભાઈ મેળ્યા પછી. હાલો રૂપાબેન, હાલો જલપાબેન, હાલો ઘરે પહોંચીને રિંગ કરજો. હાલો ફેમિલી બસમાં બધાને બેસાડી દીધી છે ને હવે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે એ મારે બેંકનું કામ હજુ ઘણું બધું છે, તો નીકળીએ સીધા, કારણ કે હજી મારે ને ભારતીને શોપિંગ કરવા આવવાનું છે. તો હાલો જઈએ ઘરે ને પાછા વેરાવળ જ આવવાનું છે ભારતીને લઈને.
તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે. હાલો, રેડી છે કે હવે? હજી તો માન ઘેર ભગી છે ભગવાન છે ને. આ બેન છે ને આજે ઘેર રોકાણે, કારણ કે મજા નથી, તાવ આવે એટલે એટલે દિવસ રેખડીને. હાલો નીકળશું કે? હાલો, જે કંઈ લેવાનું ને એક લાંબી મોટી લિસ્ટ કરી લઈએ, પછી પાછળથી ન કહે કે આ ઘટે ને આ ઘટે ને. હાલો તો ભાઈ, ધીમી ધારનો વરસાદ પર ચાલુ છે, જાય છે વેરાવળ ને મળીએ વેરાવળ જઈને. ફેમિલી પહોંચી ગયા વેરાવળને જે કંઈ પણ શોપિંગ કરવાની હતી કરી લીધી. એક સેલેક્ટ મસરદાની રહી હતી ડબલ બેડની, એક લેવાની હતી, બાકી હતી. હાલો હવે મેડમ, હવે કંઈ નથી લેવાનું ને? હે તો લ્યો, આને પાછળ નાખી ગયો. ભાઈ વરસાદ એટલો જોરદાર પડે છે ને કે એની કોઈ સીમા નથી એમ. તો હાલો હવે કઈ શોપિંગ કરવાની છે કે પતી ગયું બધું?
ના, કઈ નથી લેવાનું.
થકી ભાઈ વરસાદ છે ને જોરદાર ચાલુ કર્યો હતો ને કઈ ભેગું જ નથી થતું, એટલો અંદર ધારે વરસાદ પડે. હવે છે ને ભૂખ લાગી, થોડો ઘડો વડો નાસ્તો કરી લેવું કે નહીં?
હમ.
નાસ્તામાં તો ના પાડે, દાડો તો પેલા નાસ્તો કરી લઈએ. હાલો ફેમિલી, તો હવે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને એવી તાકાત આવી ગઈ ને સીધા પૂગી ગયા ઘરે. અરવિંદભાઈ, તમારા ચશ્મા તમે ભૂલી ગયા યાર, હું કે છું કુરિયર કરાવી દઉં કે હું કરું? જરા કમેન્ટ કરીને કહેજો પાછા. આપણે છે ને મચ્છરદાની લીધી છે, હવે જોઈએ આમ જો કેવડી લાંબી થાય. આ ડબલ બેડની સેટીમાં થઈ જાય તો ખરું. થેલી તોડ નાખી બોલાનું, શું કરવાનું? હવે ખોલતા આવડશે કે તને? કેમ ખોલવાની હોય? ખુલજો ને. હું થાય ખુલી જાય કે આજની તારીખમાં? બ મૂકી દી, ખુલી જાય એની રીતના બધી. ખોલ ને, કાં દાંત કાઢે હવે ગાંડાની જેમ. હા બસ વ્યવસ્થિત, હા રેડી. વાહ વાહ વાહ, હજી આમ ઓલું થાહે. વાહ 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 વાહ, આખી સેટી કવર થઈ ગઈ તો એટલી શેન ખોરીને કરી ગયા. વાહ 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 વાહ, હવે મસલા તમે તારે કઈ ઘટે નહીં, ભલે તમે તારે કોરડો કા. હે વાહ વાહ વાહ, હેતી બેન ને હોવાની મજા આવી ગઈ જો. હે મજા આવી ગઈ ને હોવાની? તો હવે હુતી રહેવા મચ્છર માખી નો કરડે હો. એટલે આપણે છે ને મચ્છરદાની લઈ લીધી, કારણ કે પછી મસલા કરડે ને પાંચસો રૂપિયાનો કેસ કઢાવો ને દવાખાને જવું ને એના કરતા મેં કીધું મચ્છરદાની હમણાં તો ઓલી માખી પણ નાની નીકળી, એટલે હવે આમાં કઈ ઉપાધિ ની બધી જગ્યામાં સેફ, આપણે કઈ ટેન્શન નહીં. થોડીક વાર ખેતરમાં ફાર્મમાં આટો મારવા ગયા, ભૂગો જે પડી ગયો જો, એટલો વરસાદનો રેડો આવે છે, તમે વિચાર કરો. હું કરું? હાલો તો પેલા છે ને કપડાં ચેન્જ કરી લઈએ. તો કપડાં કરી લીધા છે ચેન્જ ને ભાઈ છે ને કાલે આપણે ઘરે છે ને એક મહેમાન આવ્યા હતા, બહારથી મહેમાન આવ્યા હતા ને બધા ઘણા બધા મહેમાન હતા. કોણ મહેમાન આવ્યા છે, હું છે, હું અહીંયા ક્લિપ એડ કરું છું તો તમે બધા જોઈ લો. અત્યારે અમારા મોંઘેરા મહેમાન આવી ગયા છે. કેમ છો, મજામાં ને? હે કે દિવસને આવું આવું કહેતા હતા, ફાઇનલી આજે આવી ગયા.
મજામાં હો ભાઈ. હા, આ તમારી મુલાકાત લીધી.
અને આજે તો તમે આખો દોડ કટક લઈને આવ્યા. હે ડાયરાન રામે રામ ભાઈ, મજામાં ને?
ચાર કલાક હો.
આજ બધી ભાઈ ભૂલા પડી ગયા. સોમનાથ ગયા હતા, ક્યાં ગયા હતા?
સોમનાથ ગયા તા ભાઈ, પછી તમે માજીને મળવાનો બહુ વાંધો હતો ને, એટલે મને તમારા માજીમાં મારી માં દેખાય.
તો ભાઈ મા ટૂંકમાં મારા મમ્મીને જોઈને ટૂંકમાં એમ કહેતા કે એના મમ્મી છે ને ટૂંકમાં એ કે તમારા મમ્મી જેવા છે.
ગૌરી
તો પરેશભાઈ સોમનાથ આવીએ ને એટલે તમારા મમ્મીને મળવાનું છે. મેં કીધું અરે ભલા માણા, એમાં હું મૂંઝાઈ ગયા, આવો એટલે તમે ખાલી મેસેજ કરો. અને આજે એ લોકો આવડા છે ને, આ બધા લોકો આવ્યા હતા અને પછી મને ફોન કર્યો. અમે ને અરવિંદભાઈ થોડાક બહાર હતા કામથી, પણ કઈ વાંધો નહીં ભાઈ, આવી ગયા, બહુ સારું લાગ્યું. અને હું કે બાકી સોમનાથની જર્ની કેવી રહી તમારી?
બહુ મારે બહુ મજા આવે. સોમનાથની હાજરીની માતાજીના દર્શન કર્યા, મા કાળીના. આમ તો અવારનવાર અમે પૂજન કરવા આવતા જ હોઈએ, અમે મા કાળીના પથમાં જઈએ એટલે.
મા કાળીમાં એ અત્યારે થોડું ઘણું પાણી ને જાતું હશે, ગાડી વહી ગઈ તો વટી ગઈ હતી કે?
હા, મા કાળીના. હા, ના, ફૂલ ફૂલ ગાડી વહી ગઈ છે.
બાકી મજા આવી ગઈ ને અમારા ગીરની અંદર આવીને નીલા મજા આવી ગઈ ને? તો બસ. બાકી હું તો એમ કહું કે જમવાનો ટાઈમ થઈ ગયો, જમીને જાવ.
ના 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 ના, હવે જમવા ના ના ના, અરે મજા આવે, પાછા આવે, પાછા આવજો આવજો, ફાઇનલ આવી પછી આવી આવી આવી.
થોડી વાર આવ્યા એમાં કઈ મજા ના આવી બહુ યાર. ફાઇનલ ને આવો ક્યારે? અને હવ ડાયરા આવવાનું છે.
હા, પાકું.
હાલો તો બધા ડાયરા રામે રામભાઈ હો. પાછા આવો ક્યારે રિંગ કરજો, સોમનાથ આવો ક્યારે અને પરિવાર સાથે આવો ક્યાંય પણ રિંગ કરજો. કંઈ પણ કામકાજ હોય તો ભાઈ આગળ નંબર છે, રેડી? કંઈ પણ કામકાજ હોય તો. હાલો રામે રામ ડાયરાને. ટૂંકમાં ભાઈ મહેમાન આવ્યા હતા શેઠ દ્વારકા સાઈડ એ બાજુ આવ્યા હતા અને બહુ મજા આવી ગઈ. અહીંયા પણ નીકળ્યા એટલે મને રિંગ કરી કે પરેશભાઈ આવીએ ઘરે. મેં કીધું યાર મહેમાન ક્યાંથી આપણે ઘરે? બસ તો હવે એ લોકો જતા રહ્યા છે. મહેમાન કાલે આવ્યા હતા, જોયું મેં તમને ક્લિપ બતાવ્યું આગળ. નહીં યાર, જ્યારે મહેમાન આવે ને ત્યારે મજા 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 ને મજા મજા જ આવ્યા કરે, કારણ કે ભાઈ આપણે ઘેર મહેમાન ક્યાંથી ભાઈ. અને અત્યારે જો વરસાદ તો છે ને દે દીધા દી છો ભાઈ, પાછો વરીને જોવાનું નામ જ નથી લેતો. હાલો તો ભાઈ વરસાદ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. અને આજનો બ્લોગ ફેમિલી અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા હો.